નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે PSIની જે લેખિત પરીક્ષા યોજવામાં આવી હતી એની અંદર પેપર 1નું જે છે એ પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે પેપર 1ની અંદર તમારે કેટલા માર્ક્સ હશે તો તમારું પેપર 2 જે છે એ ચેક કરવામાં આવશે. સાથે સાથે પેપર 1ની અંદર પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવા જરૂરી છે. હવે પેપર 1ના માર્ક્સ જ્યારે જાહેર કરી દેવામાં આવે છે ત્યારે PSIનું કટ ઓફ જે છે એ કેટલું રહી શકે છે અને તમારા 100+ માર્ક્સ હશે તો તમારા PSI બનવાનો ચાન્સ ખરો કે નહીં, એના વિશેની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો gujarat police bharti 2025 PSIની 472 જગ્યાઓ માટે જે છે એ લેખિત પરીક્ષા તારીખ 13 એપ્રિલ 2025ના રોજ લેવામાં આવી હતી અને એનું પરિણામ છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે પેપર 1નું. તો કેટલા માર્ક્સ હશે તો પેપર 1 ચેક, પેપર 2 જે છે એ તમારું ચેક થશે એના વિશે, પેપર 1ની અંદર પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવા જરૂરી છે, PSIનું કટ ઓફ કેટલું રહી શકે છે એના વિશેની ખૂબ જ અગત્યની માહિતી છે એ પણ હું તમને કહીશ. અને સાથે સાથે તમને કહીશ કે તમારે કેટલા માર્ક્સ પેપર 1ની અંદર હોય તો તમારે જે છે એ PSI બનવાનો ચાન્સ છે. તો પહેલાં કેટલા માર્ક્સ હોય તો પેપર 2 ચેક થશે એના રિલેટેડ આ મસ્ત મજાની ટ્વીટ છે, તમે એક એને શાંતિથી વાંચી લો. PSIના પેપર 1નું રિઝલ્ટ આવ્યું છે, એમાં પાસ થવા માટે પાર્ટ 1માં 40% માર્ક્સ હોવા ફરજિયાત છે, એટલે કે પાર્ટ 1ની અંદર 100માંથી 40 માર્ક્સ અને પાર્ટ 2માં પણ 40%, એટલે કે 100માંથી 40% માર્ક્સ હોવા ફરજિયાત છે. એટલે કે તમારે બંને પેપર જે છે એ પાર્ટ એ 100 માર્ક્સનો હતો, પાર્ટ બી જે છે એ પણ 100 માર્ક્સનો હતો, બંનેની અંદર 40% માર્ક્સ પાસ થવા માટે લાવવા ફરજિયાત હતા. તો તમારે પેપર 1ની અંદર પાર્ટ એની અંદર 100માંથી 40 માર્ક્સ અને પાર્ટ બીની અંદર 100માંથી 40 માર્ક્સ લાવવા જરૂરી હતા. તો હવે અહીંયા આમ પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં 40% આવે છે તેમનું જ પેપર જે છે એ લેખિત ચકાસવામાં આવશે. એટલે કે તમારે પાર્ટ એની અંદર 100માંથી 40 માર્ક્સ અને પાર્ટ બેની અંદર પણ 100માંથી 40 માર્ક્સ આવેલા હશે તો જ તમારું જે છે એ પેપર 2 જે છે એ ચકાસવામાં આવશે. અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે એમનું મેથ્સ અને રિઝનિંગ સારું હશે તો એમને પાર્ટ એની અંદર ફોર એક્ઝામ્પલ 100માંથી 80 માર્ક્સ આવી ગયા અને પાર્ટ એની વાત 100માંથી એમને 80 માર્ક્સ આવી ગયા અને પાર્ટ બીની અંદર 100માંથી આવી ગયા 35 માર્ક્સ. ચલો તો 8 અને અહીંયા 5 અને 8 અને 3 11, કુલ માર્ક્સ થઈ ગયા 115 માર્ક્સ. તો હવે તમને એવું લાગશે કે મારા તો 115 માર્ક્સ થાય છે તો મારું પેપર 2 જે છે એ ચેક કરવામાં આવશે, પરંતુ આ કિસ્સાની અંદર પણ તમારું જે પેપર 2 છે એ ચેક કરવામાં આવશે નહીં. બંનેની અંદર 40% મિનિમમ માર્ક્સ લાવવા જરૂરી છે. પાર્ટ એની અંદર તમે 100માંથી 100 માર્ક્સ લાવો છો અને અહીંયા તમારા 39 માર્ક્સ આવે છે તો તમારા કુલ થાય છે 139 માર્ક્સ, તો પણ તમારું પેપર 2 જે છે એ ચકાસવામાં આવશે નહીં. એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી બંનેની અંદર તમારે 40+ માર્ક્સ હશે તો જ તમારું જે છે એ પેપર 2 ચકાસવામાં આવશે. કોઈ પણ કિસ્સાની અંદર તમે પેપર 1ની અંદર 100માંથી 100 લાવો છો અથવા તો પેપર પાર્ટ બીની અંદર 100માંથી 100 લાવો છો, પરંતુ પાર્ટ એની અંદર તમે 40 માર્ક્સ લાવી શકતા નથી તો તમારું પેપર 2 જે છે એ ચકાસવામાં આવશે નહીં.
હવે અહીંયા તમે જે છે એ આ પ્રેસ not બહાર પાડવામાં આવેલી હતી, એની અંદર પણ ક્લિયર રીતે લખ્યું છે એ પ્રમાણે પેપર 1 જનરલ સ્ટડીઝ એમસીક્યુના પાર્ટ એ અને પાર્ટ બીમાં અલગ અલગ ઓછામાં ઓછા 40% ગુણ મેળવેલ હશે તો જ પેપર 2 ગુજરાતી અને અંગ્રેજી ભાષા કૌશલ્ય જે છે એ ચકાસવામાં આવશે. એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી બંનેની અંદર ઓછામાં ઓછા 40%. તમારે પાર્ટ એની અંદર ફોર એક્ઝામ્પલ 41 માર્ક્સ આવેલા છે અને પાર્ટ બીની અંદર પણ 41 માર્ક્સ આવેલા છે અને તમારા આ રીતે 82 માર્ક્સ થાય છે તો પણ તમારું જે પેપર 2 છે એ ચકાસવામાં આવશે. પરંતુ તમારે પાર્ટ એની અંદર જે છે એ તમારે 100માંથી 100 માર્ક્સ આવેલા છે અને પાર્ટ બીની અંદર આપણે તમારે 38 માર્ક્સ આવેલા છે, આ રીતે તમારા 138 માર્ક્સ થાય છે તો પણ તમારું જે છે એ પેપર 2 ચકાસવામાં આવશે નહીં. હવે આપણે વાત કરીએ કે PSIનું કટ ઓફ જે છે એ કેટલું રહી શકે છે. તો તમે જોયું કે લેખિત પરીક્ષાની અંદર જે છે એ તમે ડિસ્ક્રિપ્ટિવ પેપર આપ્યું છે એના આધારે જ હવે જે છે એ PSIને 472 જગ્યાઓ જે છે એ ભરવામાં આવશે. કારણ કે પેપર 1ની અંદર જે છે એ પેપર ઘણું સરળ હતું અને ઘણા બધા ઉમેદવારોને જે છે એ 180 પ્લસ જે છે એ માર્ક્સ આવેલા છે. તો અહીંયા હું તમને કહી શકું કે આપણે માની લઈએ કે પેપર 1 છે એના 170 માર્ક્સ અને પેલામાં વિદ્યાર્થીઓએ સારામાં સારું લખ્યું હોય ત્યારે 60 આજુબાજુ જે છે એ માર્ક્સ મળવાની શક્યતા છે. તો 170 પ્લસ 60 તો 230 પ્લસ જે છે એ PSIનું કટ ઓફ જે છે એ હવે રહી શકે છે. જનરલ વાત કરું છું, કેટેગરી પ્રમાણે થોડો ઘણો જે છે એ 5-6 માર્ક્સનો જે છે એ ડિફરન્સ આવી શકે છે. જનરલ કેટેગરીનું કટ ઓફ જે છે એ 230 પ્લસ રહી શકે છે. મને લાગે છે ત્યાં સુધી તમામ કેટેગરીનું કટ ઓફ જે છે એ 230 પ્લસ જ રહેશે. જનરલનું કટ ઓફ તો જે છે મને લાગે છે ત્યાં સુધી 250 આંબી જાય તો પણ નવાય નહીં, પરંતુ 230 પ્લસ જ PSIનું કટ ઓફ જે છે એ રહેવાની શક્યતા છે. હવે આપણે વાત કરીએ કે જો તમારા PSIની અંદર પેપર 1ની અંદર પાર્ટ એ અને પાર્ટ બી બંનેના મળીને 100 પ્લસ માર્ક્સ થતા હોય તો તમારો કોઈ પણ PSI બનવાનો ચાન્સ ખરો કે નહીં? તો મને લાગે છે ત્યાં સુધી તમારા પેપર 1ની અંદર 170 પ્લસ માર્ક્સ આવેલા હોય તો જ તમારો જે છે એ PSI બનવાનો ચાન્સ છે. કારણ કે PSIની માત્ર 472 જગ્યાઓ છે અને આખા ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા ઉમેદવારો એવા છે કે જેના પાર્ટ એની અંદર 180 80 પ્લસ માર્ક્સ આવેલા છે. તો એવું બની શકે છે કે એમનું ચલો પેપર 2 સારું ના ગયું હોય તો ઓછામાં ઓછા માની લઈએ 30-40 માર્ક્સ તો એ જનરલી લાવી દેશે. તો અહીંયા 180 પ્લસ 30 40 માર્ક્સ, તો આપણે અહીંયા માની લઈએ એમનું 220 જે છે એ આસાનીથી થઈ જશે. અને જો તમારે પેપર 1ની અંદર ફોર એક્ઝામ્પલ 150થી ઓછા માર્ક્સ આવ્યા છે અને તમે સારામાં સારું પેપર 2 લખ્યું છે તો પણ તમારા જે છે એ માર્ક્સ વધારેમાં વધારે તમારે કેટલા આવશે? 80 માર્ક્સ આવી જશે. તો તમારા છેક જે છે એ 230 આજુબાજુ માર્ક્સ થશે. તો જેણે પેપર 1ની અંદર સારો સ્કોર કર્યો છે, ફોર એક્ઝામ્પલ 170 સ્કોર કર્યો છે અને માપનું પેપર ગયું છે તો પણ 50 માર્ક્સ લાવે તો એના કેટલા માર્ક્સ થઈ ગયા? 230. તો આ રીતે જે છે એ 220 આજુબાજુ જે છે એ માર્ક્સ એમના થઈ જશે. તો જેણે પેપર 1ની અંદર 170 પ્લસ માર્ક્સ આવેલા હોય એમણે જ મને લાગે છે કે ત્યાં સુધી PSI બનવાનો જે છે એ ચાન્સ છે.
રિયલ કિસ્સો જે છે એ અલગ બની શકે છે કે કોઈ કેટેગરીની અંદર જે પ્રમાણે કોઈ પણ ઉમેદવારોને માર્ક્સ જ ના આવ્યા હોય તો એમનું કટ ઓફ જે છે એ ખૂબ જ નીચું પણ જઈ શકે છે. એ તો જ્યારે આપણને રિઝલ્ટ આવે ત્યારે જ ખબર પડશે. પરંતુ જો તમારા પેપર 1ની અંદર 170+ માર્ક્સ થતા નથી તો તમારે PSIની આશા રાખ્યા વગર કોન્સ્ટેબલની પૂરજોશમાં તૈયારી શરૂ કરી દેવી જોઈએ. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવા માટે હજુ પૂરતો સમય છે. આટલા સમયની અંદર તૈયારી થઈ શકે છે. સારામાં સારા માર્ક્સ જે છે એ પોલીસ કોન્સ્ટેબલની અંદર મેળવી શકાય છે, કારણ કે પોલીસ કોન્સ્ટેબલની 12,000 જેટલી જગ્યાઓ છે અને 12,000 જગ્યાઓમાંથી જો તમે PSIની અંદર ફોર એક્ઝામ્પલ 150 આજુબાજુ માર્ક્સ મેળવેલા હોય તો તમે આસાનીથી જે છે એ પોલીસ કોન્સ્ટેબલનું પેપર જે છે એ ક્રેક કરી શકો છો અને તમે સારા એવા માર્ક્સ મેળવી અને પાસ થઈ શકો છો. તો જે પણ ઉમેદવારોને 170થી નીચે માર્ક્સ હોય, ભલે તમારું સિલેક્શન થઈ જાય, તમે PSI બની જાઓ તો ખૂબ જ સારી વાત છે, પરંતુ તમારે 170થી નીચે માર્ક્સ હોય તો તમારે તનતોડ મહેનત જે છે એ પોલીસ કોન્સ્ટેબલ માટે શરૂ કરી દેવાની જરૂર છે. હું તો કહું છું કે તમારે 180થી ઓછા માર્ક્સ હોય તો પણ તમારે જે છે એ પોલીસ કોન્સ્ટેબલ માટે સખત મહેનત જે છે એ અત્યારથી ચાલુ રાખવી જોઈએ. તો આ રીતે જે છે એ તમારું સિલેક્શન થવાનું ચાન્સીસ જે છે એ 100+ માર્ક્સ માટે ખૂબ જ ઓછા છે. તમારે 170, 180 માર્ક્સ થતા હોય તો તમે જે છે એ PSIની જે 472 જગ્યાઓ છે એની અંદર સિલેક્ટ થઈ શકશો. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જોયું કે તમારે પેપર 1ની અંદર કેટલા માર્ક્સ હશે તો તમારું પેપર 2 જે છે એ ચેક કરવામાં આવશે, સાથે સાથે એનું કટ ઓફ કેટલું રહી શકે છે અને કેટલા માર્ક્સ હોય તો PSI બનવાનો જે છે એ ચાન્સ છે, એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you so much for watching.